બધા આપણે ખેડૂત ભાઈઓનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. આજે આપણે તમને વિઝિટ કરાવીએ છીએ. ધાણા વાવેલા છે, જેની ઊંચાઈ તમે જોઈ શકો છો, 2.25 2.5 ફૂટ જેટલી ઊંચાઈ છે. તડકો આવે એટલે હરખી નહીં દેખાતી હોય. આ બરોબર જુઓ ને વાવ્યા અને 2 મહિનામાં હજી 5 દિવસની વાર છે. આજે 22 તારીખ છે. આ 27 નવેમ્બર એટલે કે 27/11/2024નું વાવેતર છે. ને આપણે આમાં પાયાના ખાતર તરીકે ઉપયોગ કરેલ છે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન્સનું બ્લેક કાર્બન વીઘે 20 કિલો, બાયો એનપીકે વીઘે 10થી 12 કિલો અને પીએસબી એ પણ વીઘે 10થી 12 કિલો. અને ત્યારબાદ આમાં બીજા એકેય ખાતરનો ઉપયોગ કરેલો નથી. આ ધાણા ટોટલ 16 વીઘાના છે. ફૂલ આવવાની હવે શરૂઆત થઈ છે ધીરે ધીરે. આવા કંઈક ધાણા છે. રસાયણ આપણે બીજું એક આપેલું નથી. એનપીકે છે તે બાયો એનપીકે આપેલું છે. રસાયણમાં ખાલી વીઘે 8થી 9 કિલો યુરિયા એક જ વખત આપેલું છે. બીજું કશું રસાયણ આમાં આપેલું નથી. અને આ રિઝલ્ટ તમારી સામે છે. 2.5 ફૂટથી લઈને 3 ફૂટ સુધીની હાઇટ કરી લીધી છે. હજી 2 મહિનામાં 5 દિવસ ઓછા છે. ફૂલ આવવાની હજી શરૂઆત જ થઈ છે, જોઈ શકો છો. આ 16 વીઘાના ધાણા છે અને હજી આપણે 30 એક વીઘાની ધાણીમાં પણ આ જ રીતે કરેલું છે. તેનો વિડીયો આપણે આગળ મૂકશું. તો કૃષિ ઇન્ડિયાના ખાતર વાપરો અને સમૃદ્ધ બનો.